હવે આને કહેવાય ઝીંગો બોલે તો ડેન્જર મસ્ત હે ને. તો પછી જો કેવો, વાહ દોસ્ત વાહ, આમાં ધીમેક મારા વાલા ફગાવો એ જવો ગાઈસ. ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશો, મજામાં રહેવાનું. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. ને આજે આપણે ફરીવાર ટીટમ દોરવા જઈશું, એટલે કે ઘણા સમયથી ટીટમ દોરવા નતા આવ્યા, કેમ કે પહેલા દોર્યા ટીટમ ઉપર ઉપર દોર્યા ત્યાં કાંઈ આવ્યું નહીં મારા વાલા. ને આજમાં ટીટમ આવે ને તો હા પકડીને તો હા. હવે ટીટમ શરૂ થઈ જશે, ઝાડમાં આવે છે. પછી આપણે તમને મેં ટીટમ હમણાં ઉપર ઉપર બે બે ત્રણ વિડીયોમાં બતાવેલા પણ છે. તો આપણે ટીટમ દોરવા આવી ગયેલા સી, જે આવે ને એ તમને પકડીને બતાવીશું, કેવી રીતે પકડવા એ ખાસ બતાવીશું. ફેમિલી, આપણે ઝીંગા જ્યાં દોરવાના છે ને ટીટમ ના પૂગી જશે. અને આ ભાઈ છે કે મચ્છી કાઢી રહ્યા છે, તમે જોઈ શકતા છો. આ મચ્છી હું હું લેવા કાઢો ભાઈ તમે?
આપણે ટીટમને પકડો ને એટલે.
ટીટમ પકડવાના છે એટલે તો એમાં છે ને આ ઓલે ડુમસા બોલે તો કંડાળી છે ને, એમાં બાંધવાના છે અમારે જલ્દી જલ્દી સીપલા. એ સીપલા બાંધીને પછી મચ્છી પકડવાની છે. તો કામ ઘણું બધું છે ને, પણ બધું તૈયાર કરીને પછી તમને બતાવીને તો તમને કોઈને આળા ન છોડે ને મજા આવે ને તો હતા. એટલે આપણી પાસે સોય અને એની અંદર છે દોરો, તો આપણે સોયને દોરાની અંદર ફટાફટ ફટાફટ પરવી દેવાના છે. અને અહીંયા સીપલા કાઢવાનું શરૂ છે, પણ છોકરીની જેવા તો નખરંગેલા ગાઈસ. અને આવી રીતના સીપલા છે ને ફટાફટ કાઢીએ અને ફટાફટ આમાં પરવીને ફટાફટ પછી આની હારે બાંધવાના છે. તો જલ્દી કામ છે ને જલ્દી કામ કરી લેજે ને પછી તમને કામ બધું અમારું કરેલું બતાવ્યું. અમે આપણે છે ને આવી રીતના સીપના બાંધી દીધા અમારા વાલા, અને આ સીપના છે ને કંડાળીને હારે બાંધો આ છેડો, એટલે આગળ તમે જુઓ પછી ટીટમ હી ટીટમ એકલા ટીટમ પકડીને તો જ બકાય. એટલે આ હવે કંડાળી નાખી દેવાની છે. મેં તો જો કે ઓલરેડી નાખી દીધી છે, પણ અમારા સામે ભાઈ છે કે તમને નાખીને બતાવે છે હમણાં. ધીમેક મારા વાલા ફગાવો. એ જવો ગાઈસ, એ ઊંધી પડી ગયેલી છે એવું લાગે છે મને, શંકા હે થોડી થોડી. પાછી ક્યાં છે કરતા છે, ખેંચ તો ખેંચ તો
હાલો કે આ ફોટી બહુ મોટી પડે.
મોટી પડે નહીં સીધી હળુક દેખાને પાછી પકડી. એ વાહ, આગળ છે ને દોરીને છેડો ફેમિલી ગયો, તમે તો અહીંયા પૂગી ગયો પણ દરેક રહી ગયું અને બસ ગયા. તો સમજો બસ ગયા ઓ સાલા બસ ગયા એમ જ કે એવું કંઈક ડાયલોગ આવે, પણ મને અત્યારે બોલતા આવડતું નથી ને અમે ટીટમ પકડવાનું કરી દીધું છે શરૂ.
હમ.
તો હવે જોવો તમને જોવા મળે ટીટમ. મારે એક ટીટમ હમણાં આવ્યો પણ પડી ગયો બરાબર, એટલે કે આપણે ઉસકાવવાના ત્યાં વયો ગયો છે, પણ આવશે ટીટમ આવ્યો એટલે આવશે, પાછો આવી જાય. અને આવડા ભાઈને એક કોંડિયો આવી ગયું છે આવડા ભાઈને, અને હજી તે ઉસકાવવાના.
હાલો હવે હું મુશ્કેલ.
આમ જો કેવી રીતે ઉસકાવવાની દેશી જુગાડ કરે તમે બતાવું. જો લાંબી હોટી લેવાની, આમ આગે સુધી જવા દેવાની જુઓ, અને પછી ઉઠા કે ખેંચી કે હાલો ભાઈ કાંઈ એવું નથી, પાછી નાખી દેવાની. એ લે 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 ત્યાં થયા, ઓ બાપા રે. જો ગાઈસ એવી રીતનું છે ભાઈ ને આ નાખી દીધી. એક હોંડિયો આવી ગયું છે ને આપણી કંડાળી મેકેલ છે. પાછો ટીટમ ગયો નહીં, પાછો ટીટમ પકડવાનો છે ને તમને બતાવવાનો પણ છે. ફેમિલી, આપણે છે ને તમને આજ પાક કામ પાકું ડિટેલ આપી દેવાનું છે. ઉષા કોરડાથી દયાળ ગામ કેટલું છે, એટલે કે તમે ઉષા કોરડા આવવાનું મને મળવા આવવાની કોશિશ કરતા હોય, કોન્ટેક્ટ ન થતો હોય તો કોન્ટેક્ટ કરી લેવાનું, હું તમને આજ પરફેક્ટ બતાવી દેવાનો. તો સૌથી પહેલાં જો અહીંયા મારું ઘર છે, એટલે કે હાલમાં તમને જો અહીંયા મસબા દેખાય આવડું આ મારું ઘર છે. મારા ઘરેથી તમે આ બાજુ જોવો એટલે કે આ આ બાજુ ઉગમણી સાઈડ કહેવામાં આવે, રત્નેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે અહીંયા. જુઓ આ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. તો રત્નેશ્વર મહાદેવના મંદિરે લઈ તે અહીંયા લગન મારું ઘર, પછી મારા ઘરે લઈ તે ઉષા કોરડા તમને બતાવું ગાઈસ.
તો આવડું છે ને ઉષા કોરડા છે સાવનમાનું મંદિર. તો મંદિરે ઓલરેડી દેખાઈ રહ્યું છે. તો એ છે સાવનમાનું મંદિર અને અહીંયા છે મારું ઘર. તો ભાઈ એટલી વેળું છે અમારા ઘરને, આ મસબા પીડાની અમારા છે, ઘરની નજીક જ છે. હવે તો અમારે એટલી અંતર છે ઉષા કોરડા દયાળ ગામ. દયાળ ગામમાંથી આપણે આવવાનું મેલડીમાના મંદિરની બાજુ દરિયાના કિનારે રહી. બાકી રત્નેશ્વર મહાદેવના મંદિરે તમે આવતા હોય જરૂર અહીંયા આ આ મંદિર છે ને, નાલી તમે ચાલતા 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 કેટલે છે જો અહીંયા પૂગો તમારું ઘર આવી જાય. આ મેલડીમાના મંદિરની ધજા દેખાય તમને અહીંયા. બાકી અહીંયા છે ને અમારું ઘર આવી જાય. તો એવું બધું છે ભાઈ. અને આપણે કન્ટિન્યુ કામ શરૂ છે ટીટમ પકડવાનું. એટલે અમે છે ને જગ્યા ફરી ગયા મારા વાલા ઓલા પણ હતા ને નાલી છે ને આ બેલું છે, આ બેલા પર વહી આવ્યા છે ને અહીંયા પાણી છે આખલે નેક ને ઓલું ઊંડું દુનિયાનું ઊંડું. આમ જુઓ તમે કેટલી વહી જાય, હજી જાય. આમ જુઓ જુઓ જુઓ, વાય બાપા કેટલું ઊંડું છે ગાઈસ.
હજી હવે આટલી.
હવે આખડીની દોરી આ ભાઈને કેટલી હતી જરીક જ રહી જાઓ, એટલું ઊંડું છે. અને આખલે તો અહીંયા ઝીંગા આવશે એટલે કે ટીટમ તો તમને બતાવીશું, નહીં આવે તો જગ્યા હજી ફરશું આમ. બાકી ટીટમ પકડે સિવાય ઘરે જવાનું નથી. હે પાકો છે ને?
હા હા,
પાકો જ છે, પણ હવે મારો બેટો આવે તો થાય. હાવ મરાઈ જાવ ગાઈસ.
બે હોંડી આવ્યા ખાલી, બે હોંડી.
હા બે આવી જાય કા? એક આ એક આ સામજીભાઈને આવ્યું ને એક આવ્યું મારે. પણ હવે તમને હોંડિયા તો હોંડિયામાં તો હું દેખાડું એમ, પણ તોય તેને મજા આવશે જોઈને તમને બધું શાક દેખાડવાનું છે, ફાઇનલ છે. અમે અહીંયા જોવાનું શરૂ કરી દીધેલું છે. અમારે સામજીભાઈ કંઈક શાક આવે ને તો તમને બતાવીએ. હજી ઘડી સુધી કંઈ આવ્યું નથી, પણ લગભગ તો કંઈ આવી છે નહીં. પાણી તો કઈ દુનિયાનું છે, તમે જોઈ શકતા છો. પણ હવે અંધું એમ છે આમાં, હવે આપણા હાથમાં તો કંઈ છે નહીં મારા વાલા કહો. બાકી જો હજી જાય હજી હવે આખડી બોલો. ને અહીંયા મેં મેકેલી છે તો હું અહીંયા પકડીને બેઠો છું. આ ભાઈ હવે પકડીને પાછા બેસી જાય, તમે જોઈ શકતા છો. એમની કાંઈ બોલો કાંઈ ગાય શાક આરામ બરોબર કંઈ શાક જ નહીં. બે હોંડી આવ્યા ઈદથી, બાકી તો બીજું કાંઈ આવ્યું જ નથી હજી. અને તડકો એવો છે, તડકો એવો છે કે આખું ઊંચું થઈ ગયું નથી. એટલે અમે હારે ને હારે બે હતા ને એમાં મારો બેટો કાંઈ આવ્યો તો નતો, અમે અલગ પડી ગયા. સામજીભાઈ બેલે રહેવા દીધા અને હું અહીંયા નાખીને ઊભો હોઉં. હવે કાંઈક આવે ને તો બકે, નકર પછી મારો ભાઈ કાંઈ બકતો નથી અમારો. અમે કહીએ એટલું જ થાય. એક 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 પૂછડું જી ગાઈસ, હું કરવું કહો? કાંઈ લા કાંઈ બાપ હસલ જ નહીં ને હરામ બરોબર કોરે કોરીના દાવાના લજી. પણ હવે જોઈએ છે વિડીયામાં અંત સુધી બિનારે તો હું આવે ને હું નહીં તમને બતાવીશું યાર. એટલે હું તમને વાણીઓ દેખાડું. દરિયામાં વાણીઓ આવી ગયો અને વાણીઓ આવી ગયો એટલે સમજી લેવાનું તમારે શાળો પડી ગયો. શાળો પડી ગયો ને તો બધા મિત્રો કોમેન્ટમાં કહી દેજો કે આ શાળો પડી ગયો એ વાત સાચી છે. તમે નંદીભાઈ એમ કોમેન્ટ કરી દો મારા વાલા, શાળો પડ્યો કે નથી પડ્યો મને ખાસમાં ખાસ કોમેન્ટ કરીને કહેજો કહેજો ને કહેજો. કેમ કે શાળો તો પડી જ ગયેલો છે તો જ વાણિયા દરિયામાં હોય, ને વાણિયા હોય નહીં. એટલે હજી કંઈ આવ્યું નથી. હું તમને છે ને એક બોટ બતાવું, પીલાણી છે ને એ અહીં તો પડી છે જંગલની કાંઠે, તમે જોઈ શકતા છો છે ને એક પીલાણી છે. પછી તમને પંખા બતાવું, એક આરે બે આરે વાર ફરે એવું લાગી રહ્યું છે મને આમ જો ભાઈ. ઓ બાપા છે એક અહીંયા તક છે કાજુમાં બતાવું.
છે ને હાલમાં ઓલા બેકડે કોક માણા હોય એવું લાગી રહ્યું છે. જરા ઝાડ બાંધવાનું શરૂ છે ભાઈ. બેકડે બે જણા છે, વૈસલા બેકડે બે જણા છે. ઝાડ બાંધવાનું શરૂ છે ને હું હાવ કવરાઈ ગયો, ફોટીએ દોરી બાંધીને વી છું બહાર. આ ભાઈ તે હળી કરે મોબાઈલમાં. હવે બાકી કઈ મને તો લાગતું નથી કે આવશે એમને તમને બતાવી શકશું એમ. બાકી શું થઈ રહ્યું છે ને કોના મોઢા જોવાય છે ને ખબર પરમાં એ જ ખબર પડતી નથી ફેમિલી, એવું છે. અમારે છે ને અમારે મારા વાલા જગ્યા ફરવાની છે તો સામજીભાઈ દોર ખેસે, તમને બતાવું કેમ ખેસે એમ જો હાથે કરીને ખેસો. વાહ દોસ્ત વાહ, આમાં ટીટમ જીંગો ગમે હોય.
કાંઈ નો આવ્યું.
તો અમે છે ને આ કંડાળી બહાર ફગાઈ દીધી ને હવે જગ્યા બીજે ફરી, અહીંયા કઈ આવ્યું જ નહીં. લેવા સામજીભાઈ ઉસકાવે છે મારા વાલા, બહુ કષ્ટી પડી છે આજમાં, અમારે કઈ તાકાત આવતું નથી. એ લ્યો હલવાણી હલવાણી હવે ફાઇનલી ગાઈસ કંડાળી હતી કે ડુમસી હલવાઈ ગઈ છે અંદર. હવે જોઈ કેમ નીકળે કેમ કાઢે તમને હું બતાવું. આમાં પાછું એમ થાય કે આપણે આ કંડાળી વગી જ નહીં થઈ જાય. હું ઓલા પણ હતો ને એટલે અહીંયા ભાઈ આવ્યો અને મેં કીધું ઉસકાય તા તો એને હલવાડી દીધી. મારે એ થાય બોલો હું આમાં બળતરા રે ગાઈસ આવું છે. જુઓ એ એ એ એ એ નીંદ થતું નહીં દોરીનું એવું છે. જો જો તમે બધા કેમ કાઢવાનું હોય એમ. હા હલ્લાવ મોટા હલ્લાવ. તો તો હવે હારી પેટલી હલવા એ નીકળી ગયા. વાહ હવે નજીક નહીં ખાટલા સોરી.
વગાવે.
હા ડુબાઈ ઢીલું દે. વગ્યા વગ્યા નીકળી ને મારા વાલા શાક તો તોય કઈ એવું નથી. એટલે મેં છે ને બહુ દૂર હતા તો આપણે પથ્થર તમને દેખાય તો અહીંયા કાળો પથ્થર દેખાય નાઠ હતા ને હવે વહી આવ્યા છે ઠેઠ અહીંયા અને અહીંયા નાખી દીધી છે. પાણી ઊંડું છે ને ઘાડ છે હો, બે તાન રાખશે મોટા. અને સેજલબેન ને જો તમને ઓલા પણ હું બતાવું ઝાડ બાંધી રહી છે. તો અહીંયા ઝાડ બાંધે છે ગાઈસ. તો અહીંયા ઝાડ બાંધે ના આપણે જવાનું છે. પછી છેલ્લે છેલ્લે ટીટમ આવે તો ભલે, ન આવે તો ભલે, બાકી ના જવાનું થાય તો એવા તમને એક અપડેટ મળશે પાછું. તો કન્ટિન્યુ દોર નાખેલી છે એટલે કે કંડાળી. આમજી ભાઈ અમારે છેલ્લી વાર ઉસકાવશે તો ટીટમ આવશે તો ઉભો રહેવાનું છે, નકર અમારે ડાયરેક્ટ ભાગી જવાનું છે. તો છે ને ભાઈ ભાગી જવાનું, નકર અમને આળા ચડી ગયું. અને અમે દોરતા ને એ કાંઈ એવું નથી, અમે દોરતા ને એક ભાઈ જો આવી જાય દોરવા તો એને બોલો એને આવશે હવે એમ લાગે તમને બધાને, પણ મને તો લાગતું નહીં કે આવશે એમ. પણ કાંઈ વાંધો નહીં, જોઈએ છે એને આવે તો અપડેટ આપશે, પણ એ આપણને તો કાંઈ ખબર ન પડે. હવે અમે હવે જઈ ઓલા સેજલની જાળ બાંધે ના ચાલો એટલે આપણે છે ને વૈયા છે ને હવે ભાગ્યા છે કંડાળીમાં કાંઈ એવું નહીં, સેજલની જાળ બાંધે ના જઈ તમને લેખાદું મસ્ત પાડતા ને તો ભાગી ઘરે. ફેમિલી શેમ્પુ શેમ્પુ પાણી ફરાઈ આવડા બધા પીવે. જુઓ સેજલ પી રહ્યા છે.
આ દરિયા તો પીવું પડે.
ફરે સેજલ ઓલીને કાંઈ તરે નહીં લાગ્યું ને એટલે ફરતું છે.
કઈ ને ફળ.
ન તો આ જાળ બાંધ્યું છે આમાં ટીટમ આવી છે. અમારી તો ટીટમ ન મેળા પણ આવડા દીકરા ટીટમ મારવાનું છે સેજલ નહીં ટીટમ સેજલ નહીં એક માર્યો હોય તે.
આમ ટીટણ એક ટીપ ટીટણ એક માર્યો મેં.
વાહ ભાઈ વાહ. અને આવશે ને ટીટમ તો તમને આ ભાઈને ઓલામાં જોવા મળી જાય.
એ ઠેલીમાં હે.
ઠેલી ત્યાં ગઈ છે. હાલો તો એનો એક ફોટો પાડી લઈ જાય.
અમે આમ તો જાતા નહીં મોજમાં, બોલો ઘરે આવ જવાનું થાય તો લબડી જા ગાઈસ, કઈ મજા જ ન આવે. કેમ કે શાક ન આવે એટલે આવ મૂડ ઓફ થઈ જાય. પણ જોઈએ અહીંયા ટીટમ જોવા મળી જાય. શીતલ કાઢ તો ટીટમ જોવો તો તમને બતાવી દઈએ ટીટમ. અને અહીં તો આમ જો ઝાડ બાંધે હોય તો ટીટમ મારી લેવો. અમે તો કઈ એવાના દોરતા તોય કાંઈ નહીં મારે. હવે આને કહેવાય ઝીંગો બોલે તો ડેન્જર મસ્ત હે ને. તો પછી જો કેવો હે બાપા રે બાપા. ફેમિલી આપણે છે ને હાંજ પડી ગઈ, મારા વાલાને થોડુંક કામ હતું એ બધું કરી લેખું ને હવે છે ને અમે રેસીપીનું કામ લઈ લીધું છે, તો અમે કરીએ છીએ રેસીપી સ્ટાર્ટ. અને અહીંયા તમે જોઈ શકતા હશો આવો બધો નજારો છે ને આવી રીતનું બધું કામ શરૂ છે. પણ હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી દેવાનો છે અને આના પછી નેક્સ્ટ વિડીયોમાં તમને મળશું. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં. મારા વાલા ઝીંગો તો તમને એક દેખાડ્યો, બાકી અમારે તો કાંઈ એવો નહીં. બે અમે આ બે અમે જવાવાળા હારે અને જ્યાં એવા મોટા કિલોર કરતા ને આવ્યા હતા ગબ્બી જેવા થઈ ગયા, પણ એ કોના અમારા બેયના. તો બાકી તો મળશું બીજા નવા વિડીયો, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. કરી દેજો.